જૂનાગઢમાં આવેલા કેશોદ નગરપાલિકાની સામાન્ય સભા આજે નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયાના અધ્યક્ષસ્થાને મળી. શહેરના જુદા જુદા વિસ્તારોમાં વિકાસના કામોને લઈને ચર્ચા થઈ, ત્યારે આજના જનરલ બોર્ડમાં શું બાબતે ચર્ચા વિચારણા થઈ તે વિશે નગરપાલિકાના ચીફ ઓફિસર મુકેશભાઈ વાઘેલા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 51 હેઠળ કેશોદ નગરપાલિકાની આજરોજ સામાન્ય સભા મળી હતી, જેમાં કુલ 36 સદસ્યો પૈકી 27 સદસ્યો હાજર હતા. આજની સામાન્ય સભામાં જોવા જઈએ તો સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આંતરમાળખાકીય કામોથી લઈ જે શહેરી વિસ્તારની હાલ વર્તમાનની જરૂરિયાત છે અને આવનારા સમયનું આયોજનને ધ્યાને રાખી રોડ, રસ્તા અને box culvert, storm drainage water જેવા આયોજન કરવામાં આવેલા હતા. આ સિવાય કેશોદ નગરપાલિકાની આજની સામાન્ય સભામાં કેટલ પોન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટનું કામ, ડોગનું સ્ટરીલાઇઝેશનનું કામ, આ સિવાય શહેરી સુંદરીકરણ યોજના હેઠળ શહેરના વિવિધ વિસ્તારમાં બ્યુટિફિકેશનનું કામ, શહેરના જે મુખ્ય માર્ગો છે તેમાં વચ્ચેના ભાગ પર ડિવાઈડર કરી અને તેના પર વૃક્ષારોપણ કરી શહેરમાં હરિયાળી વધે તે માટેનો પણ ઠરાવ કરવામાં આવેલો હતો. અને આ સાથે શહેરના જે મુખ્ય માર્ગો છે તેમાં ટ્રાફિક અને ભવિષ્યના આયોજનને ધ્યાને રાખી તેને ફોર લેન એટલે કે વાઇડનિંગ કરવા માટે તેનો સર્વે કરી સરકારશ્રીમાં દરખાસ્ત હાથ ધરવા માટેનું પણ ઠરાવ કરવામાં આવેલો હતો. અને આ સિવાય આગવી ઓળખ યોજના હેઠળ જે ઉતાવળીયો વોંકળો છે ત્યાં એક મનોરંજનનું એક નવું સ્થળ મળે અને ગ્રીન સ્પેસ ડેવલપ થાય તે મુજબ ત્યાં ગાર્ડન અને લેન્ડસ્કેપિંગ ડેવલપિંગ કરવા માટેના આયોજન હાથ ધરવામાં આવેલા હતા. આ રીતે કેશોદ નગરપાલિકાની આજની સામાન્ય સભામાં કેશોદ શહેરી વિસ્તારની હાલની એટલે કે વર્તમાન જરૂરિયાતો અને સાથે ભવિષ્યના આયોજનને ધ્યાને રાખી વિવિધ વિકાસલક્ષી ઠરાવો હાથ ધરવામાં આવેલા હતા.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.